હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
એ ગોતો જડતો નથી ક્યાંય, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
એ ગોતો જડતો નથી ક્યાંય, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
મોટા દ્વારિકા હોય ગામડા રે.
મોટા દ્વારિકા ગામડા રે.
મિયા ગોમતી હોય ભરપૂર, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
નિયા ગોમતી હોય ભરપૂર, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
ગોતો જડતો નથી ક્યાંય, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
ગોતવો જડતો નથી ક્યાંય, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
મોટા હરિદ્વાર હોય ગામડા રે.
મોટા હરિદ્વાર હોય ગામડા રે.
મિયા ગંગાજી હોય ભરપૂર, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
મિયા ગંગાજી હોય ભરપૂર, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
ગોતો જડતો નથી ક્યાંય, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
ગોતો જડતો નથી ક્યાંય, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
મોટા ગોકુળ મથુરા હોય ગામડા રે.
મોટા ગોકુળ મથુરા હોય ગામડા રે.
મિયા જમનાજી હોય ભરપૂર, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
એની આ જમના જોઈ ભરપૂર, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
ગોતો ચડતો નથી કાંઈ, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
ગોતો જડતો નથી ક્યાંય, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
મોટા અયોધ્યા હોય ગામડા રે.
મોટા અયોધ્યા હોય ગામડા રે.
એનિયા સરયું હોય ભરપૂર, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
નિયા સરયું હોય ભરપૂર, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
એ ગોતો જડતો નથી ક્યાંય, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
હે ગોતો ચડતો નથી ક્યાંય, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
મોટા જૂનાગઢ હોય ગામડા રે.
મોટા જૂનાગઢ હોય ગામડા રે.
એનિયા ધામો કુંડ ભરપૂર, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
નિયા ધામો કુંડ ભરપૂર, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
એ ગોતો જડતો નથી ક્યાંય, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
ગોતો ચડતો નથી ક્યાંય, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
મોટા માતું પર હોય ગામડા રે.
મોટા માતું પર હોય ગામડા રે.
એનિયા મધવંતી હોય ભરપૂર, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
નિયા મધુવની હોય ભરપૂર, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
એ ગોતો જડતો નથી ક્યાંય, હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
એ તો જો જડતો નથી ક્યાંય હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
રે મોટા પોરબંદર હોય ગામડા રે.
મોટા પોરબંદર હોય ગામડા રે.
રે યશમાવતી હોય ભરપૂર હંસલા મારે તને ક્યાં ગોત રે?
શાંતિ હોય ભરપૂર હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
રે ગોતો જડતો નથી ક્યાંય હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
ગોતો જડતો નથી ક્યાંય હંસલા મારે તને ક્યાં ગોતવો રે?
સત્સંગ ભરપૂર હોય.